ધાનેરા તાલુકાના ધાખા ગામમાં કરુણ ઘટના, કરંટ લાગતા મહિલાનું મોત, બે ગંભીર. ધાનેરા તાલુકાના ધાખા ગામે કપુડી વિસ્તાર પાસે આવેલ તબેલામાં તારીખ ચાર દસ બે હજાર પચીસના સાંજે આશરે પાંચ વાગે કરંટ લાગવાની કરુણ ઘટના બની. ઇલેક્ટ્રિક મશીનથી ગાય દોતા સમયે અચાનક શોર્ટ સર્કિટ થતા કનકાબેન બાબુભાઈ પટેલ ઉંમર વરસ આશરે પંચાવનનું ઘટના જ સ્થળે દુઃખદ મોત નીપજ્યું, જ્યારે તેમના પતિ બાબુભાઈ હરજીભાઈ પટેલ અને સસરા હરજીભાઈ કાજાભાઈ ગંભીર રીતે ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ તબેલાની બાજુમાંથી અલ્ટી હેવી લાઇન પસાર થાય છે અને માત્ર છ ઇંચના અંતરે નીચે ખેંચાયેલ લાઇનમાંથી શોર્ટ સર્કિટ થવાના કારણે દુર્ઘટના બની. ગ્રામ લોકો જણાવે છે કે આ વિસ્તારમાં વીજ વિભાગની બેદરકારીના કારણે આ પ્રકારની ઘટના અગાઉ પણ બની, છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. હાલ ધાનેરા પોલીસ દ્વારા કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ છે અને મૃતદેહને ધાનેરા સરકારી હોસ્પિટલમાં પીએમ માટે ખસેડાયો છે. તંત્રની બેદરકારી સામે ગ્રામ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. The Gujarat live news સાથે અહેવાલ મક્ષી ઠાકોર.
ધાખા પટેલ ઈશ્વરભાઈ દોનાભાઈ, ડેપ્યુટી સરપંચ હાલ. અને આ ઘટના બની એમાં ત્યાં હું ગયેલ, એમાં જીબીની બેદરકારીના કારણે આ પ્રોબ્લેમ બન્યો છે. એમાં એલ ઇલેવન લાઇન ઉપર નીકળી છે અને એલટી લાઇન નીચી, એમાં જગ્યા ઓછી છે. એના કારણે આ શોર્ટ સર્કિટ થવાથી મોટર અને દોવાના મશીન અને પંખા બધું બોડી શોર્ટ થઈ જાય છે. એના કારણે આખા તબેલામાં કરંટ આવે છે. એના લીધે આ પ્રોબ્લેમ બન્યો છે.
અગાઉ પણ તમે રજૂઆત કરી ક્યારે?
અગાઉ પણ અમે રજૂઆત કરી, ત્રણ તો આ આ વિશે ત્રણ અરજી આપી છે, પણ કોઈ જવાબ આપ્યો નથી. અને
ઝાડ કટિંગ માટે પણ તમે રજૂઆત કરી?
ઝાડ કટિંગ માટે પણ અમે રજૂઆત કરી હતી, પણ કોઈ બોર્ડે એના પગલાં લીધા નથી.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ વીરમાભાઈ, આજ રોજ ધાખા મુકામે અમે ત્યાં ગયેલા હતા અમારા મૂળ કૂટ સામાજિક પ્રસંગમાં, અને ત્યાં મોટો દુર્ઘટના પણ થઈ હતી. ગત શનિવારે દો આશરે પાંચેક વાગ્યાનો સમય હતો, દોવાના સમય, પશુ દોવાનો સમય હોય, એમાં બાબુભાઈના ધર્મપત્ની એક્સપાયર થયા અને બાબુભાઈને પણ એક્સિડન્ટ થયો હતો, એના પિતાશ્રીને પણ થયો હતો એક્સિડન્ટ. આમ કરીને ત્રણ જણાને થોડી ઈજા પહોંચી, એક ભાઈ તો એક બેન તો એક્સપાયર થઈ ગયા હતા. એટલે સર જે તે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડની બેદરકારીના કારણે આ બનાવ બન્યો છે. એટલે સરકારશ્રીને મારી પણ વિનંતી છે કે તાત્કાલિક એને વળતર આપવું અને યોગ્ય પગલાં લેવા અને તાત્કાલિક સર્વે કરી અને જે જે લાઇન છે, લાઇન બેદરકારી એને પણ રિપેરિંગ તાત્કાલિક ધોરણે કરવી, તે બીજી પણ બીજી કોઈ એક્સિડન્ટ પણ ન થાય આવો એવી મારી પણ અપીલ છે. આમ વારંવાર.